Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ કાર આવેલ છે, diesel engine car, one owner car, બે હજાર ને પંદરનું મોડલ, સાવ વ્યાજબી ભાવમાં. તો વહેલા તે પહેલાં તેવી તકે મિત્રો તમે કાર લઈ શકો છો. વહેલા તે પહેલાં જે પણ કોઈ મિત્રો માલિકનો કોન્ટેક કરશે તેને આ કાર મળી જશે. તો મિત્રો, આ કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જ આપું. તો મિત્રો, ક્યાં જોવા મળશે તે માહિતી પણ સ્ક્રીન ઉપર જ આપું. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે મિત્રો, વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, કારમાં તમને ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે, વિથ મેગવ્હીલ, મેગવ્હીલ નાખેલા છે, તમે મિત્રો જોઈ શકો છો. અને મિત્રો, કારમાં તમને એપોલોના ટાયર જોવા મળશે, બધા નવા એપોલો કંપનીના. પાવરફુલ કાર છે મિત્રો. કારનું એન્જિન સો સો ટકા વર્ક કરે છે. મિત્રો, કારના એન્જિનની કન્ડિશન તમે જોઈ શકો છો. ડીઝલ એન્જિન કાર છે મિત્રો. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ. મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી ન, કાર લુકવાઇઝ ગુડ કન્ડિશનમાં તમને જોવા મળશે. તો મિત્રો, આ કારની વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે ને મિત્રો, બાલુભાઈએ કારની કિંમત રાખેલી છે ચાર લાખ અને પચીસ હજાર રૂપિયા. તો મિત્રો, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન બાલુભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને પચીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો મિત્રો ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં મળી જશે, વિડીયોમાં આગળ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો મિત્રો તમે બાલુભાઈનો કોન્ટેક કરી એક્યાસી છસો એકવાળા નંબરમાં અને રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરવો વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.